અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વેક્યુમ મશીનના સમારકામ પાછળ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચર્યા હોવાના આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે મશીનના સમારકામનું ચૂકવણું ન કરવા વિરોધ પક્ષના નેતાએ પત્ર લખ્યો છે. અંકલેશ્વર નગર સેવા સદનનો ફરી એકવાર વિવાદ સામે આવ્યો છે. વિરોધ પક્ષના નેતા જહાંગીર પઠાણ દ્વારા નગર સેવા સદનના સત્તાધીશોને એક પત્ર પાઠવાયો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે નગર સેવા સદનની માલિકીનું વેક્યુમ મશીન રિપેર કરવામાં આવ્યું હતું, છતાં આજ દિન સુધી વાહન બરાબર રિપેર થયું નથી. આ વાહનને કેટલીક વાર રિપેરિંગ માટે પરત મોકલવામાં આવેલ, છતાં વારંવાર રિપેરિંગ માટે મોકલવું પડે છે અને હાલ પણ ત્યાંથી આવ્યા બાદ ડ્રેનેજના કામમાં આવતું ન હોય અને વારંવાર રિપેરિંગ કરાવવા મોકલતા હોવા છતાં પણ પરિસ્થિતિ ત્યાંની જ ત્યાં હોય છે. ત્યારે બિલના સમારકામ માટેની રકમ ન ચૂકવવા માંગ કરવામાં આવી છે.
ગુજરાત સરકારે અંકલેશ્વર નગરપાલિકાને કરોડો રૂપિયાનું જેટિંગ મશીન આપેલું હતું. એ જેટિંગ મશીનથી જે ડ્રેનેજની હાલમાં સમસ્યાઓ ઊભી થઈ છે તેને એ મશીનથી બધી સમસ્યાઓ દૂર થઈ જતી. પણ છેલ્લા કેટલાક ટાઈમથી અંકલેશ્વર નગરપાલિકા પાસે ત્રણેક જેટિંગ મશીનો હતા, તે ખરાબ હાલતમાં છે અને જે કંપનીમાંથી આવ્યું હતું, મનિયાર કંપની, ત્યાં જ બનાવવાનું હતું. તેની જગ્યાએ અંકલેશ્વરની એક છબડી છાપ વ્યક્તિ પાસે એ લોકોએ 11 લાખ રૂપિયાનું બિલ બનાવી અને એને રિપેર કર્યું છે અને એની હાલની પરિસ્થિતિ પાછી જૈસે ધ તેવી છે, કંઈ કામમાં નથી આવ્યું અને એને એ જ પરિસ્થિતિમાં પડેલી હાલતમાં છે.
આ અંગે અંકલેશ્વર નગરના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે જણાવ્યું છે કે તેઓ પાસે છેલ્લા 4 મહિનાથી બિલ આવ્યું છે, પરંતુ તે બિલ પાસ કરવામાં આવ્યું નથી. જ્યાં સુધી મશીન પૂર્ણતઃ રિપેર નહીં થઈ જાય ત્યાં સુધી બિલ ચૂકવણી કરવામાં આવશે નહીં.
વિરોધ પક્ષે જે લેટર મૂક્યું છે એમાં મશીન રિપેરિંગનું મારી પાસે બિલ આવેલું છે. 4 મહિનાથી મેં રોકી રાખેલું છે. જ્યાં સુધી મશીન કમ્પ્લીટ રિપેરિંગ થઈને ચાલુ નહીં થાય ત્યાં સુધી એનું બિલ ન ચૂકવી શકે.